1040 દિવસ પછી ભૂપેન્દ્ર પટેલની સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, જેમાં ભાજપે પોતાની આગવી સ્ટાઇલ મુજબ જ ઘણા બધા સરપ્રાઇઝ આપ્યા છે. કેટલાક ચર્ચિત નેતાઓના પત્તા કાપ્યા તો કેટલાક ન વિચારેલા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપ્યું. જોકે સૌનું ધ્યાન ખેંચ્યું સૌરાષ્ટ્રમાં ઇટાલિયાને મોરે મોરો આપનારા કાંતિ અમૃતિયાએ, જેને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું અને જયેશ રાદડિયાનું પત્તું કપાયું. ત્યારે આ વિડીયોમાં જોઈએ કે શું ભાજપ ગોપાલ ઇટાલિયાનો તોડ Jayesh Radadiya નહીં પરંતુ કાંતિ અમૃતિયામાં જુએ છે? નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Swaraj. ભૂપેન્દ્ર પટેલની નવી કેબિનેટમાં જાતિના સમીકરણ પર વધુ ફોકસ કરવામાં આવ્યું છે. નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું પ્રભુત્વ વધારાયું છે. સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર અને કોળી સમાજના ફેક્ટરને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. સરકારમાં સૌરાષ્ટ્રનું કદ વધ્યું. હવે 5ના બદલે સૌરાષ્ટ્ર કચ્છના 9 ધારાસભ્યને મંત્રીપદ મળ્યું છે. મોઢવાડિયાની ધીરજ ફળી છે, વાઘાણીની રી એન્ટ્રી થઈ છે. મહિલા નેતા તરીકે રીવાબાને ગાંધીનગરમાં એન્ટ્રી મળી છે, તો કાંતિ અમૃતિયામાં તે મંત્રીપદ છે એ લોટરી જેવું છે. જો કે કાંતિ અમૃતિયાને મંત્રીપદ મળવાનું ફળ ગોપાલ ઇટાલિયાને જાય છે. સૌરાષ્ટ્ર બેલ્ટ અને પાટીદારોમાં જાયન્ટ કિલર બની રહેલા ગોપાલ ઇટાલિયાની સામે ટક્કર આપવા માટે પાર્ટીએ કાંતિ અમૃતિયાને મંત્રીપદ આપ્યું છે. દાદાની નવી કેબિનેટમાં પાટીદારોનો દબદબો રહ્યો છે. હવે ગુજરાત સરકારની નવી કેબિનેટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત 7 પાટીદારોને સમાવેશ કરાયો છે, જેમાં કાંતિ અમૃતિયાની વન વે એન્ટ્રી થઈ છે, પરંતુ કાંતિ અમૃતિયાની આ એન્ટ્રીનો શ્રેય ગોપાલ ઇટાલિયાને આપી શકાય. કાંતિ અમૃતિયાને ગોપાલ સાથે મોરે મોરો કરવો ફળ્યું હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ ખરાબ રસ્તાના મુદ્દાને લઈને મોરબીના સ્થાનિકોમાં વિસાવદરવાળી થવાની ચર્ચા છે તે થઈ હતી અને ત્યારે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ તેને પોતાની સામેની ગોપાલ પ્રેરિત બગાવત ગણાવી હતી અને ગોપાલ ઇટાલિયાને મોરબીથી ચૂંટણી લડવા માટે આહવાન કરી દીધું હતું. તેના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ પણ તેનો પડકાર સ્વીકાર્યો હતો અને બંનેએ એકબીજાને રાજીનામા આપીને મોરબીથી ચૂંટણી લડવાના હાંકલા અને પડકારા ફેંક્યા હતા. જોકે એવું કંઈ તો ના થયું, પણ નવા નવા ઉભરી રહેલા યુવા નેતા ગોપાલ સામે મોરે મોરો કરવા માટે કાંતિ અમૃતિયાને મંત્રી બનાવીને તેનું કદ છે તે ચોક્કસ વધારી દીધું છે. જૂનાગઢ, મોરબી, રાજકોટમાં ગોપાલ ઇટાલિયાનો દબદબો વધી રહ્યો છે. Gopal Italia જે રીતે જાહેર સભા કરી જનમેદની ભેગી કરી રહ્યા છે, ત્યારે પાટીદારોમાં વર્ચસ્વ ઊભું કરવા માટે ભાજપને કદ્દાવર નેતાની જરૂર હતી. આ યાદીમાં Jayesh Radadiya મોખરે હતા, પરંતુ ભાજપે તેનું પત્તું કાપી નાખ્યું. પાર્ટી સામે બળવો કરનારા જયેશ રાદડિયાને બીજી વાર પણ મંત્રી પદ ન અપાયું, ત્યારે મોરબીનો ગઢ સાચવવા માટે ભાજપે કાંતિ અમૃતિયાને ઊભા કર્યા. આ રીતે ભાજપ પાટીદારો પર પ્રભુત્વ જમાવી રાખશે. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે થોડા સમય પહેલા પડકાર પોલિટિક્સ ચાલ્યું હતું.
Gopal Italia ને પડકાર ફેંકીને Kanti Amrutiya પોતાના સમર્થકો સાથે ગાંધીનગર સુધી પહોંચ્યા હતા, ત્યારે આ મુદ્દાએ સૌ કોઈનું ધ્યાન પણ ખેંચ્યું હતું અને હવે આ જ બાકાજીકીએ Kanti Amrutiyaને મંત્રીમંડળમાં સ્થાન અપાવી દીધું છે. હવે આ બધાની વચ્ચે જોવાનું અહીંયા એ રહેશે કે ભવિષ્યમાં જ્યારે ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે Kanti Amrutiya Gopal Italia સામે મોરે મોરો તો કરશે જ, પણ તે ભાજપ તરફી પરિણામમાં કેટલું તબદીલ કરાવી શકે છે એ જોવાનું રહેશે. આપના શું વિચાર છે આ સમગ્ર મુદ્દાને લઈને તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.